કાર્યક્રમ એટલે ખૂબ પ્રભાવિત કાર્યક્રમ, જે તે વડીલોની વંદના 50-50 વર્ષ પછી માવતરોને યાદ કરવાના અને એ સભામાં જેમનું અધ્યક્ષસ્થાન હોય એવા આદરણીય શ્રી શંકરસિંહજી બાપુ, એવા જ માધાતાસજી, એવા જ રાજુભાઈ રાણા સાહેબ, અમારા કિરીટસિંહજી, સૌ વડીલ બંધુઓ, મિત્રો, ભાઈઓ અને બહેનો, ખૂબ ખૂબ મજા આવી કે જે રીતે આપણા આપણા માવતરને 50 વર્ષ પછી યાદ કરી અને એમને આ જે રીતે અલગ અલગ કન્સેપ્ટમાં વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન, પરિવાર વંદના, વડીલ વંદના અને અંતે છેલ્લે ગૌશાળા માટેના કાન ગોપી, આવા કાર્યક્રમો કરીને જે રીતે ખૂબ આ પરિવાર, જાડેજા પરિવાર જે સેવાનું ભાતું બાંધ્યું છે એને ખૂબ હું બિરદાવું છું અને ખૂબ સારી રીતે આ પરિવાર આગળ વધે. ખાસ કરીને પ્રવીણસિંહજીને મને ખૂબ માન છે. જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરીકે પ્રભારી તરીકે હું અહીં હોઉં અને પ્રવીણસિંહજી ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલતું હોય અને સ્પષ્ટ વાત લખે કે ભાનુભાઈ આ બરાબર વાત નથી, ક્ષત્રિય સમાજને આ જગ્યાએ અન્યાય થયો છે. મેં કીધું બાપુ તમે મૂંગા રહ્યો, તો બાપુ એમ કહ્યું કે મૂંગું રહેવાની મારી ટેવ નથી અને હું મૂંગો રહી શકું નહીં, સત્ય વાત કહું અને એનો મને જે આનંદ છે એની હું એને શુભેચ્છા આપું છું. બધાનો આભાર.